જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ પનીર ભુરજી આપણી રીતે. એના માટે જોશે આપણે 4 નંગ મોટા ટમેટાં ખમણેલા છે, પ્યુરી નથી, ખમણેલા છે. 3 ચમચી લસણની ચટણીની પેસ્ટ છે. 2 મોટી ડુંગળી એ જ ખમણેલી છે, છીણેલી. કાજુનો ભૂકો છે અડધી વાટકી. 1 નંગ મરચું છે ને 1 ચમચી ખમણેલું આદું છે અને પનીર છે અડધો લીટર દૂધનું. ડ્રાય મસાલા વાટકીમાં મિક્સ કરી લેશું. આ ચમચીનું માપ રાખશું. 2 ચમચી જો ચટણી લીધી છે, કાશ્મીરી અને તીખું મિક્સ છે. ધાણા જીરું 5 ચમચી, હળદર અડધી ચમચી. આ ધાણા જીરું હળદર એ બધા કોઈ પંજાબી મસાલા શાકમાં નાખતા જ નથી, આ અલગ છે આપણી રીતે. ગરમ મસાલો, ખાંડ 1 ચમચી લેશું, લીંબુનો રસ થોડોક નાખશું. ટમેટાં છે ને તોય પણ 1 ચમચી લીંબુનો રસ નાખશું. 1 ચમચી મીઠું નાખશું. ડ્રાય મસાલા બધા મિક્સ કરી લેશું પહેલાં વાટકીમાં જ. ગેસ ચાલુ કરી અને 3 પાવરા તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. 5 ચમચી હિંગ નાખી ને ડુંગળીનો વઘાર કરી લેશું. ડુંગળીને લાઇટ બ્રાઉન સાતળશું. સેજ સતળાઈ ગઈ છે. હજી સાતળશું સેજ. ઇન્સ્ટન્ટ છે, અલગ રીતે છે. આ રીતે એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. આપણે ચોપિંગ કટિંગની પ્રોસેસ કરીએ ને તોય 10-15 મિનિટમાં શાક રેડી થઈ જાય છે.
તમે ઓચિંતા વિચાર્યું હોય ને બનાવવું હોય ને તો આ રીતે બની જશે. ડુંગળી સતળાઈ ગઈ છે. હવે લસણની પેસ્ટ નાખી દેશું. ચટણીને આપણે ખાંડીને નાખવું હોય તો નાખી શકીએ. લસણ સેજ સતળાઈ જાય. સતળાઈ ગયું છે. ટમેટાં નાખી દેશું છીણેલા. હવે ટમેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી એને પકવવાનું છે. પછી બીજું બધું નાખશું. ફાસ્ટ ગેસે તરત જ થઈ જશે. તેલ છૂટું પડવા માંડ્યું છે. હજી સેજ વાર છે, સેજ હજી કચાશ દેખાય છે. જો ટમેટા સતળાઈ ગયા છે, તરત ડ્રાય થઈ જશે ને નીચે એમ લાગશે કે ચોટશે એટલે સતળાઈ ગયા છે. છાંટા ઉડવા માંડશે તેલના. આદુ મરચું નાખી દેશું, એને સેજ સાતળી લેશું. સતળાઈ ગયા છે. હવે ડ્રાય મસાલા નાખી દેશું બધાય. જો ટમેટાનું પાણી કાઢી નાખશું ને ખમણીને, એટલે ગ્રેવી થવામાં વાર નહીં લાગે, ઝડપથી થઈ જશે ગ્રેવી. નહીંતર એ પાણી બાળવામાં આપણો સમય ઘણોય જાય છે. એની કચાશ બાળવું પણ પડે, એની કચાશની સ્મેલ આવે નહીંતર શાકમાં ને આપણે મજા ના આવે. જો આ મસાલા સતળાઈ ગયા છે. હવે ધીમો ગેસ કરી નાખવાનો છે. આપણે કાજુનો પાવડર નાખી દેવાનો છે. મિક્સ કરી લેશું. અને આપણે પનીર પણ હવે નાખી દેવાનું છે. સરખું મિક્સ કરી લેશું. તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણું શાક રેડી છે. હવે એમાં આપણે આ કસૂરી મેથી નાખશું.
અને લીંબુનો રસ એક ચમચી જે રાખ્યો તો એ નાખી દેશું અને મિક્સ કરી લેશું. ગેસ બંધ કરી દેશું. હવે ધાણા ભાજી નાખી દેશું થોડીક અંદર જ, મિક્સ કરી લેશું. જો રેડી છે આપણું, તૈયાર છે આપણી પનીર ભુરજી. સર્વ કરી દેશું ઇન્સ્ટન્ટ. તો તૈયાર છે આપણું આ પનીર ભુરજી ઇન્સ્ટન્ટ અને આપણી રીતે. સેજ ધાણા ભાજી નાખીને ગાર્નિશિંગ કરશું, કાંઈ જરૂર જ નથી, એકદમ એટલું સરસ દેખાય છે. લુક કેટલું સરસ આવે છે. તેલ આટલું બરાબર છે. જો વધારે તેલ ગમતું હોય તો હજી એક પાવરું વધારે મૂકી શકાય. તો તૈયાર છે આપણું આ પનીર ભુરજી. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો, તમને 100% ભાવશે. કેમ કે આ ઇન્સ્ટન્ટ બની જાય છે, બીજી બહુ કંઈ તૈયારી કરવી જ નથી પડતી. મગજતરીના બી પલાળવા, ખસખસ પલાળવા બપોરે તમને ઇન્સ્ટન્ટ મન થાય અને તરત જ બની જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ આઇકોન દબાવજો એટલે મારો વિડીયો પહેલાં તમને આવશે. જય શ્રી કૃષ્ણ.